મૃત્યુ પછી પણ ત્રાસ બંધ ન થયો, નાળામાં ડૂબી ગયેલા બાળકના મૃતદેહને ખતિયાણ લઈ જવામાં આવ્યો. ગડચિરોલી, દૂરના ભામરાગઢ તાલુકાના કોયારમાં ખાતિયાણથી મૃત બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે લઈ જવાની ઘટના પર સર્વત્ર રોષ છે. આ સંદર્ભમાં એક વિડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આઝાદીના આટલા વર્ષો પછી પણ ગડચિરોલી જિલ્લાના દૂરના વિસ્તારો વિકાસથી દૂર છે અને તેના કારણે અહીંના આદિવાસીઓને મૃત્યુ પછી પણ ત્રાસ સહન કરવો પડે છે. દક્ષિણ ગડચિરોલીમાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે. પૂરને કારણે મૃત્યુનો સિલસિલો ચાલુ છે અને 22 ઓગસ્ટના રોજ આશ્રમશાળામાં અભ્યાસ કરતા 6 વર્ષના બાળક અને પોલા ઉત્સવ માટે ગયેલા એક યુવકનું ડૂબી જવાથી મૃત્યુ થયું હતું. દરમિયાન ભામરાગઢ અને આહેરીમાં 4 દિવસમાં 5 લોકોના ડૂબી જવાના અહેવાલો છે, જેનાથી ગભરાટ ફેલાયો છે. આશ્ચર્યજનક રીતે કોયારમાં ડૂબી ગયેલા બાળકને પોસ્ટમોર્ટમ માટે લઈ જતી વખતે પરિવારને ખાટલા પર નદી પાર કરવી પડી હતી, જેના કારણે ફરીથી મૂળભૂત સુવિધાઓનો મુદ્દો સામે આવ્યો હતો. મૃતકોના નામ રિશન પ્રકાશ પુંગતી, ઉંમર 6, રહે કોયર, તા. ભામરાગઢ અને ટોકા ડોલુ માજી, ઉંમર 36, રહે હાલેવાડા, તા. બૈરામગઢ, જી. બીજાપુર, છત્તીસગઢ, હમુ ભાટપર, તા. ભામરાગઢ છે. રિશન લહેરી સ્થિત સરકારી આશ્રમ પદ્ધતિ વિદ્યાલયમાં ધોરણ 1માં અભ્યાસ કરતો હતો. તેના પિતા તેને 21 ઓગસ્ટના રોજ પોલા તહેવાર નિમિત્તે તેના ગામ લાવ્યા હતા. રમવા માટે બહાર ગયેલો રિશન લાંબા સમય સુધી મળી ન આવતા પરિવારે ગ્રામજનોની મદદથી તેને શોધવાનું શરૂ કર્યું, જોકે તેનો પત્તો લાગ્યો ન હતો. અંતે 22 ઓગસ્ટની સવારે જ્યારે મહેસૂલ વિભાગના અધિકારીઓએ ફરી શોધખોળ શરૂ કરી, ત્યારે તેનો મૃતદેહ ગામની નજીક એક નાળામાંથી મળી આવ્યો.